બધી ખબર છે જાનિયા, ભૂંગળા બહુ ભાવે અમને, બધી ખબર છે.
લે.
ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાજો. Thank you, thank you, thank you. એ ભાઈ, હા હું હે દુલ્હનની જગ્યાએ કેમેરા વાળા બેસી ગયા છે, આમ જો તમે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જવાનું છે જાનમાં. તો ભાઈ વરાજાની એને સવારના સાત વાગ્યાના નીકળી જશે, કારણ કે જાન એને સમૂહ લગ્નમાં જવાની હતી, તો એને ઉતાવળે જવું પડે. તો એવડે બધા નીકળી જશે ને અત્યારે એને આપણે જવાનું છે. તો આપણે બધા તો ગાડીવાળા છે, બાકી બોલર બધું વી ગયું છે. તો ગાડીવાળા એને સાત આઠ જણા છે, ગાડી સાત આઠ છે અને બાકી બધા જે આવવાના છે એ બધા છે. તો વાંધો નહીં, બિના તો વિડીયોમાં મજા આવશે અને લાઇક ન કરવી હોય તો કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કરવી ને તો યાર પ્લીઝ કરી નાખજો. તો હાલો જઈએ છીએ આપણે સીધા જાનમાં. અને અમારા મમ્મી તો મસ્ત મજાના થઈ ગયા છે ત્યારે, અને ગાડીમાં છે ને હું ને મારા મમ્મી જવાનું છે, બાકી બેન ને બધા એને બોલેરો નીકળી ગયા છે. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ સમૂહ લગ્નમાં ડુંડાસમાં. તો અહીંયા છે ને ભાઈ એટલું બધું પબ્લિક છે ને, તમે જુઓ તમે. અને આ બધા ઘરના છે જો. તમે પબ્લિકમાં નથી આવતા એમને? અને ભાઈ એને ભાઈ એને આવતા આવે તેને સબસ્ક્રાઈબર એટલા બધા મળે ને તો વાત પૂછવામાં ને ત્યાં ભેગો ને તો ઠેઠ લગન એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા ને. અને અહીંયા ભાઈ જુઓ તમે, રાહુલભાઈ ને ને પોગાડી દીધા છે અમે માંડવે. જો ભાઈ હંમેશા ને જાય છે સભા મંડપ વગી, કારણ કે હેને ત્યાં તો બેઠા બેઠા ભાઈ હું યાર કંટાળો આવે તો કંઈક આટા મારીને તો કંઈક નવું નવું જોઈને ભાઈ એને સભા મંડપ છે ને ત્યાં ભાઈ સુરેશભાઈ શું જોવાય આપણે?
જોઈ છે.
ડાન્સ ડાન્સ કરે હો?
એ બાપા, સભા કહેવાય.
સભા. હાલો ભાઈ, એવું કંઈક હશે.
અમારા ધ્યાન બારું નીકળી ગયું હોય તો પ્લીઝ અમે અમારી સંસ્થા આવકારીએ છીએ, આપ સ્ટેજ સુધી આવી જાઓ.
આંખ ન મીચાય તો કહેજે મને, અને ઊંઘ વંઠી જાય તો કહેજે મને. આ તને શુદ્ધ ગુજરાતીમાં સમજાવું છું, તોય ન સમજાય તો કહેજે મને. આ તને શુદ્ધ ગુજરાતી.
बाबा मैं तेरी मलका, टुकड़ा हूँ तेरे दिल का, करा दे मुड़ के ना देखो दिलबर, मुड़ के ना देखो दिलबर।
હવે અત્યારે આવી ગયા છીએ અમે રસ પીવા, કારણ કે તડકો એટલો બધો હે ને એટલે થોડુંક ગળું ટાઢું કરી નાખ્યું થોડું. કાં ભાઈ?
રસ પીવા આયા. બહુ મજા આવે, બીજે બરફ ખવડાવે ખવડાવે.
વાહ, કોણ બરફ તમે ખબર આવો?
આ કોણ ખવડાવે? લાલજીભાઈ ખવડાવે.
હાલો બાબા, વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ.
થઈ ગઈ છે મસ્ત મજાની વિધિ. એટલે કેટલા વાગે લગ્ન પતે કઈ નક્કી નહીં. સમૂહ લગ્નમાં લગભગ જલ્દી પતી જાય, એક બે વાગ્યા તો લગભગ બે નહીં વાગતા હોય. હે માધવ ડિજિટલ ધંધામાં ધ્યાન જો ને ભાઈ. જમવામાં કેવા વારો આવે નક્કી નથી, એટલે એને અમે લઈ આવ્યા છે ખારસિંગ. તો પછી ખારસિંગના દાણા ખાઈને થોડીક ભૂખ હટાઈ જાય એમ. ઘરે જાન જતી હોય ને તો ભાઈ કેટલા વાગે, ત્રણેક વાગે લગભગ ફેરા ફરે ને. અહીંયા આજે અગિયાર વાગ્યા ને તો ફેરાનું કામ ચાલુ થઈ ગયું છે. તો અમે ભેગા છીએ જમવા, કારણ કે એને ક્યારે પતે કઈ નક્કી ન કહેવાય. એટલે અત્યારે ને અત્યારે તો ડિસ્કો કરતા હોય, ક્યારેક ક્યારેક તો ડીજે શરૂ ન થયું હોય ત્યારે. હવે અત્યારે એને અમે જમી આવીએ પેલા, નકર પછી કઈ નક્કી ન કહેવાય વારો આવે ન આવે. ભાઈ જમવામાં હે ને બહુ લાંબી લાઈન છે. જો આમ લાંબી લાઈન છે ને ભાઈ, એટલી બધી લાંબી લાઈન હોય ને તો ભાઈ ઊભું રહેવામાં તો કલાક વહી જાય એવું છે. લેન એટલી બધી લાંબુ છે ને તો એમાં લગભગ કલાક તો વહી જ જાય ઊભા રહેતા રહેતા. આમ જુઓ તમે કેટલા બધા સબસ્ક્રાઈબર મળી ગયા. આમ જુઓ, ઓહો, કયા ગામથી છો બધાય? વાહ ભી વાહ, વિડીયો જોવો છો? Thank you thank you. Final અત્યારે આપણે પહોંચી ગયા છે વછરાજ દાદાના મંદિરે. તો ભાઈ જો અહીંયા મસ્ત મજાનું છે વછરાજ દાદાનું મંદિર. આની પહેલા આપણે આવી ગયા હતા ત્યારે ઓલો રોડ બન્યો નતો, અત્યારે તો મસ્ત મજાનો બની ગયો છે. ઘણા ટાઈમ પછી પાછા આવ્યા હતી. ત્યારે અમે ત્રણ આવ્યા હતા, કિશન, દીપક અને હું. ને એ પછીનું લગભગ બે ત્રણ વર્ષ જેવું થઈ ગયું છે. તો અત્યારે ફરી વખત આપણે આવી ગયા છીએ તો વછરાજ દાદાના મંદિરે. અહીંયા છે ને મસ્ત મજાની એને વછરાજ દાદાની વાવ છે. ગયા વખતે આવ્યા હતા ને તો વાવ છે એવી મને ખબર નહોતી એટલે આવ્યા નહોતા, પણ આ વખતે એને મને કીધું હમણાં બધાએ એ કે અહીંયા વાવ પણ આવેલી છે. તો આ વખતે ને વાવને દર્શન કરવા આવ્યા છે. તો હવે પાછા એને સબસ્ક્રાઈબર મળી જશે. ઓ બાપા, આમ જોવો તમે, ઓ હજુ તો આવે છે, ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જશો. Thank you thank you thank you. હજી એને બાર વાગમાં હે ને સાત મિનિટની વાર છે તો અહીંયા એને લગ્ન પતી જશે. જો હવે એને ખાલી ફોટોશૂટ હાલે છે, હમણાં ફોટોશૂટ પતી જાય ને એટલે ડાયરેક્ટ ઘરે. હવે લગ્ન કેમ વેલા પૂરા થઈ ગયા?
મને નથી ખબર.
લે આવડા એને લગ્ન એને બહુ ઉતાવળા પૂરા કરી દીધા છે. હજી તો એને બાર વાગ્યા તો જો જાને બધા એને ફ્રી થઈ ગયા છે. હવે જમી આવ્યા કે બાકી છે? હે લાઈન લાંબી છે હું છે આમાં બધે.
નથી જમવા જાવું. સાયકલ ઈન ટીન થાય એમને બધી ખબર છે જાનિયા, ઊંચા નીચા થાય એમને બધી ખબર છે જાનિયા, ભૂંગળા બહુ ભાવે એમને બધી ખબર છે. માંડવિયું ઊંચું નીચું થાય એને બધી ખબર છે, એને બટેટા ભૂંગળા તમને બધી ખબર છે.
એ ભાઈ હા હું હે દુલ્હનની જગ્યાએ કેમેરા વાળા બેસી ગયા છે, આમ જો તમે. તો ફાઇનલ એને લગ્ન થઈ ગયા છે કમ્પ્લીટ ને અત્યારે એને વિદાયનો ને એવો કાર્યક્રમ હાલે છે ને. બાકી એને બધા સબસ્ક્રાઈબર જો તમે ક્યારના એને સબસ્ક્રાઈબર એટલે એક ધારા ફોટા પાડી પડીને બહુ ફોટા પડ્યા છે. અત્યારે એને વરાજાને ને બધાને અત્યારે બિહારે છે ને ફોર વ્હીલમાં ને લગ્ન થઈ ગયા છે કમ્પ્લીટ, એટલે અમે નીકળીએ હવે સીધા ઘરે.
ફાઇનલી અત્યારે પોગી જશે ઘરે, નાખું થઈ જશે લાલ સોળ આમ તો, કારણ કે એને પાંચ જમણથી એને સુવાનું બહુ લેટ થાય છે. અને ઉજાગરો આજ તો બહુ હતો, લગભગ સાડા ચારે હોતો હતો અને અડધી કલાક કે પોણી કલાક હોતો ને તો કહું જાનમાન બધી તૈયારી થઈ વહેલા જાગી જાય એવું હતું બધું. તો હવે તો પહોંચી ગયા છીએ ઘરે. એટલે મારા મમ્મીને એમ જો, મમ્મી કેમ રહ્યું રસ્તામાં?
કેટલો તડકો, સોડા અને ઓલું કેવું ઓલું તકમરિયા વાળું જ્યુસ પીવું પડ્યું.
હા, જ્યુસ પી નાખ્યું ને ત્યાં મજા આવી. અને મારી બેન જો આખા ગરમીના બધી ગરમી એટલી બધી છે ને આમ મારી આંખો અત્યારે ઓલી દુખવા માંડી, કારણ કે હે ને પવન બધા આંખમાં જાય ને તો આખી આંખો ભરાઈ ગઈ છે.
ગરમીના પલ્લી જા આખા.
ત્યારે સંજયભાઈના લગ્નમાં ગયા હતા ને ત્યારે જમ્યા વગરના આવ્યા હતા, અને આ વખતે રાહુલભાઈના લગ્નમાં ગયા ને તો પણ જમ્યા વગરના આવ્યા. સમૂહ લગ્નમાં એમ કે જમવાનો મેળ જ ન થયો હતો, એટલે હે ને આ વખતે મંચુરિયન લઈ આવ્યા છે. જો તમે હવે હે ને બધા એને બે જશે. હાલો ભાઈ, જમવાનું છે કે હે? તો હાલો એને મંચુરિયનનો થોડોક નાસ્તો કરી લઈને તો કંઈક મજા આવે અને એને ઊંઘ જ આવે છે નીકળી, કારણ કે એને રાતે ઉજાગરો એટલો થઈ ગયેલો હોય. અત્યારે છે ને અમે આવી ગયા છીએ રિસોર્ટે, કારણ કે હે ને આવું બ્લેઝરનું કંઈક મોંઘું મોંઘું રખાયું હોય તો યાર ફોટા તો પાડવા પડે ને. તો અહીંયા આવી જશે આપણે જે ગયા વખતની જેમ ફોટા પાડવા માટે, તો લગાવીશું બધા સ્ટોરી સ્ટેટસ ને એવું. બાકી જો વરાજાની બધું અત્યારે હે ને જમવાનું ને એવું નાસ્તો થોડો થોડો હાલે છે વરાજાને એમ જો મંચુરિયમનું. ભાઈ ભાઈ એકલા એકલા ભાઈ ભાઈ માધવ ડિજિટલ, આ એનો કેમેરા લાવું તૈયાર બટાઈ કરતા હોય માધવ ડિજિટલ. ફોટા પાડી પાડી એને મારો કોટે કાઢી નાખ્યો છે આવડા લોકો, કારણ કે ફોટા પાડવા એને ઘડી કાર લઈ જાય ને ઘડી કોલા લઈ જાય ને. અત્યારે ને મારું બ્લેઝર છે ને રાકેશભાઈ બઠાવી જાય. કેટલા ફોટા પાડ્યા ભાઈ?
ધોમ પડે ધોમ.
હાલો ભાઈ કિશનભાઈ. એમાં એવું હતું કે બે બ્લેઝર રખાવેલા હતા અને જે મેં પહેર્યું હતું ને ગોતીડામાં એને આપી દીધું ને એને જે ગોતીડામાં પહેર્યું છે ને મેં લીધું, એમ એટલા બદલી કરી નાખ્યા, એટલે વાંધો ન આવે એમ. અને એ બધા એનો એને ઉપયોગ હમાય કરી નાખ્યો છે, અહીંયા ફોટા પાડી પાડી ખાસો ઉપયોગ એને ફોટા પાડી પાડીને અહીંયા કર્યો છે. અને હવે એને હમણાં થોડીક વારનું ફૂલ દોડું શરૂ થાય ને ભાઈ ઊંઘ મને તો કોણ કોને ખબર હેની આવે છે, કારણ કે એને હમણાંથી બહુ ઉજાગરો વધી રહે. લગભગ ગણો તો હું હાથે હોતો જ નથી આખી રાત. એટલું શું કહેવાય કામ કર્યું, એડિટિંગ ને એવું ઘણું બધું કર્યું અને દાંડિયા રાસ ને આ ભાઈને ઊંઘ આવે એમ જો ઝોલા ખાય છે આ બધાને, કારણ કે એને છેલ્લે છેલ્લે બધું પૂરું છું ને એ એને બહુ માંડપ સર્વિસનું બધું પાછું ઓલું ખોયેલું ને એવું કર્યું ને યાર વાંધો નહીં. હાલો હવે જાય છે ઘરે, કારણ કે હમણાં થોડીક વારમાં એને ફૂલ દોડું શરૂ થવાનું છે. પહોંચી ગયા છે અત્યારે મીઠી વાવે છે, ખોડિયારમાંની વાવે છે ત્યાં, અને અહીંયા ત્યાં ડીજે શરૂ થઈ ગયું છે. અને હેને બગી છે આ વખતે ફૂલદડાની અંદર, અને ડીજે તો શરૂ થઈ ગયું છે અને બધી થોડી થોડી તૈયારી હાલે છે, બસ હમણાં થોડી વારમાં શરૂ થાય.
ફાઇનલી યાર ડીજે થઈ ગયું છે બંધ અને વરાજાને હે ને ધીમે ધીમે નીચે ઉતારે છે. અને અહીંયા છે ભાઈ લાલ ટેટા જોરદાર, આમ જોવો તમે કઈ ઘટે નહીં. અને ફટાકડાની લળી એને હળગાવવાની છે અત્યારે. ફાઇનલી અત્યારે છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ફોટોશૂટ ને એવું. અહીંયા એને હકેલવાનું કામ શરૂ થઈ ગયું છે અમારે અતુલભાઈનું, જો એનું કામ રેડી છે. બાકી એને આવડા બધાને ફોટોશૂટ ને બધાનું કમ્પ્લીટલી થઈ ગયું છે. અને હવે આપણે વિડીયોને કરી છે અહીંયા એન્ડ. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.